નમસ્તે. હર્ષ, ઉલ્લાસ અને પ્રકાશનો તહેવાર એટલે દિવાળી. વડોદરા જિલ્લાના તમામ નાગરિકોને તેમજ દરેકને હું દિવાળી તેમજ નૂતન વર્ષ અભિનંદનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. માતાજીને પ્રાર્થના કરીએ કે આવો આપણે સર્વનું નવું વર્ષ ખૂબ જ ઉમંગ અને ઉત્સાહથી જાય અને દરેકના મનોરથ પૂર્ણ થાય એવી મા ભગવતીને પ્રાર્થના કરું છું. ફરીથી વડોદરા જિલ્લાના તમામ વાસીઓને હું દિવાળી તેમજ નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ગાયત્રીબા મુદ્રાસી મહિડા, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી. હું વડોદરા જિલ્લા પંચાયતના તમામ સદસ્યો તરફથી પણ આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.